નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. વેપારીઓનો વ્યવસાય સ્થિર રહેશે. એક કાર્ય પૂર્ણ કર્યા પછી જ બીજું કાર્ય હાથ ધરવું હિતાવહ રહેશે, નહીંતર તણાવ વધશે. પૈસા બચાવવાનો પ્રયત્ન કરવો પડશે. જીવનસાથીની વાત ધ્યાનથી સાંભળવાનો અને તેને અનુસરવાનો પ્રયાસ લાંબા ગાળે લાભ કરાવશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગદોડથી ભરેલો રહેશે. વેપારીઓએ રોકાણના નિર્ણયો કાળજીપૂર્વક લેવા પડશે. ખર્ચની યાદી બનાવી બિનજરૂરી ખરીદીને ટાળવી ફાયદાકારક રહેશે. કામની ભાગદોડને કારણે તણાવ વધવાની શક્યતા છે. અંગત અને વ્યાવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવું પડશે. ધીરજપૂર્વક શાંતચિત્તે મહત્વની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયત્ન કરવો પડશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મહત્વના કામ પૂરા કરવાનો રહેશે. નોકરિયાતોએ ઓફિસમાં બિનજરૂરી બાબતો પર ધ્યાન ન આપતા માત્ર કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. નાણાકીય ખર્ચ થઈ શકે છે. દિનચર્યાનું પાલન સ્વાસ્થ્ય સારું રાખશો. જીવનસાથી સાથે વાત કરતી વખતે નમ્રતા જાળવવી પડશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશનુમા રહેશે. વેપાર સાથે જોડાયેલા લોકોને આકસ્મિક લાભ થશે. નોકરિયાતોએ ઓફિસમાં કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારી કાર્યક્ષમતા વધશે. સિનિયર દ્વારા કામની પ્રશંસા થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પૈસા અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેશે. વેપારીઓને ધંધામાં ફાયદો થશે. જોકે રોકાણ કરતા પહેલા કાળજીપૂર્વક વિચાર કરવો પડશે. નોકરિયાતોને નવું કામ અને પોતાની કાર્યક્ષમતા બનાવવાની તક મળશે. સાથોસાથ પ્રમોશનનો યોગ પણ સર્જાશે. જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે, જેનો શાંતિથી બેસીને ઉકેલ લાવવો પડશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર રહેશે. વેપારીઓનો વ્યવસાય સ્થિર રહેશે. નોકરિયાતોએ ઓફિસમાં પોતાનું કામ એકાગ્ર ચિત્તે સમયસર પૂરું કરવું પડશે. બધા નાણાકીય નિર્ણયો વિચારપૂર્વક લેવા પડશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથી તમારા પર પ્રેમ વરસાવશે. પરિવાર સાથે બહાર જવાનું આયોજન બનાવી શકશો. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે. વેપાર સાથે સંકળાયેલા લોકોને ધનલાભ થશે. નોકરિયાતોને પ્રમોશનની તક મળશે. નવા પડકારોનો આત્મવિશ્વાસ સાથે સામનો કરવાનો સકારાત્મક અભિગમ તમને સફળતા તરફ દોરી જશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું પડશે. જીવનસાથી સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરી શકશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. વેપારીઓની નાણાકીય સ્થિતિ અસ્થિર થઈ શકે છે. રોકાણ કરતી વખતે સાવચેતી રાખવી પડશે. નોકરિયાતોની આજે ઓફિસમાં પ્રશંસા થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પરિવારમાં સકારાત્મક માહોલ ઊભો થશે. જીવનસાથી સાથે ક્વોલિટી ટાઈમ વિતાવી શકશો.
ધન રાશિના જાતકો માટે આજનો દિવસ પડકારોથી ભરેલો રહેશે. વ્યવસાયિકો તથા નોકરિયાતોને કાર્યસ્થળે પડકારો આવી શકે છે, પરંતુ તેનાથી ગભરાશો નહીં. આજે નાણાકીય બાબતમાં લીધેલા નિર્ણયો લાંબા ગાળે ફાયદાકારક સાબિત થશે. પરિવારમાં જૂના વિવાદોનું નિરાકરણ આવશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ નાણાકીય બાબતો માટે સારો રહેશે. વેપારીઓને આજે કરેલું રોકાણ લાંબા ગાળે લાભદાયી થશે. નોકરિયાતોને ઓફિસમાં નવી જવાબદારીઓ મળી શકે છે. યોગ્ય દિનચર્યાનું પાલન કરવાથી સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથી સાથે સંબંધો સુધરશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. વેપારીઓના વેપારમાં વૃદ્ધિ થશે. નોકરિયાતોને ઓફિસમાં નવા પડકારો આવી શકે છે, જેનો હિંમતભેર સામનો કરવો પડશે. આહારને કારણે સ્વાસ્થ્ય સમસ્યા થઈ શકે છે. જીવનસાથી અને પરિવારજનો સાથે સમય વિતાવેલો માનસિક શાંતિ આપશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક રહેશે. વેપારીઓને જૂના રોકાણને કારણે લાભ થશે. નોકરિયાતોને ભૂતકાળમાં મળેલી નવી જવાબદારીનું સારું પરિણામ મળશે. નાણાકીય પરિસ્થિતિ સુધરશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આહાર પર ધ્યાન આપવું પડશે. પારિવારિક વિવાદોનો અહંકારને એક તરફ રાખીને ઉકેલવાનો પ્રયાસ કરવો પડશે.